જુનાગઢથી સમાચાર છે. ધારાગઢ દરવાજા વિસ્તારમાં મેગા ડેમોલિશન કરવામાં આવ્યું છે. 100થી વધુ ગેરકાયદે મકાનો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો જમીનદોસ્ત કરવાની કામગીરી કરવામાં આવી. 3 ડીવાયએસપી, 9 પીઆઈ, 26 પીએસઆઈ સહિત 250થી વધુ પોલીસ સ્ટાફ તૈનાત છે. ડ્રોન દ્વારા સમગ્ર વિસ્તારમાં પોલીસ દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
આજે એક ડિમોલિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. તો ઉપરકોટ વિસ્તારની આસપાસમાં આવેલો ધારાગઢ દરવાજા જે વિસ્તાર છે, ત્યાં અમે ટોટલ 59 જેટલી મિલકતો એને અમે દૂર કરી રહ્યા છીએ. કુલ 450 જેટલો સ્ટાફ પણ આજે લગાવવામાં આવેલો છે અને 16,000 ચોરસ મીટર જેટલી જમીન, જેની અંદાજિત બજાર કિંમત આપણે ગણીએ તો 50 કરોડ રૂપિયા જેવી થવા જાય, તો એને અમે આજે ખુલ્લી કરાવી રહ્યા છીએ.
જુનાગઢના ધારાગઢ દરવાજા વિસ્તારમાં આજે વહેલી સવારથી તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. તંત્ર દ્વારા આ વિસ્તારમાં 100થી વધુ મકાનોને છે તે નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ આજે ડિમોલિશનની જે કામગીરી છે એ હાથ ધરવામાં આવી હતી. આજે વહેલી સવારથી જિલ્લા વહીવટી તંત્રનો જે તમામ સ્ટાફ છે, સિટી સર્વેનો સ્ટાફ છે, મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે ડિમોલિશનની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અંદાજે 100થી જે વધુ મકાનો હતા, આ મકાનોને છે તે નોટિસ આપવામાં આવી હતી અને ત્યારબાદ જે મોટાભાગનો જે આ જે રહેણાંક વિસ્તાર હતો, જે કાચા મકાનો હતા, એ અગાઉથી જે તેમાં વસવાટ કરતા લોકો હતા એ ખાલી કરી નાખવામાં આવ્યો હતો, કારણ કે તંત્રની નોટિસ હતી અને એ જે નોટિસ હતી એ નોટિસ બાદ પણ જે છે તે તમામ જે લોકો હતા એણે વિસ્તાર ખાલી કરી નાખ્યો હતો, પરંતુ જે બાંધકામ હતું એ જે દૂર કરવાની કામગીરી છે એ કામગીરી છે તે આજે વહેલી સવારથી શરૂ કરવામાં આવી છે અને 100થી વધુ જેટલા જે ગેરકાયદેસર મકાનો છે એ તોડી પાડવાની કામગીરી છે એ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાલ હાથ ધરવામાં આવી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને સમગ્ર વિસ્તારમાં જે ડ્રોનથી એક બાજ નજર રાખવામાં આવી રહી છે અને જે કહી શકાય કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્ર છે એની હાલ જે ડિમોલિશન છે એ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે અને હજુ આજે આખો દિવસ છે તે આ કામગીરી છે એ ચાલે તેવી સંભાવના છે. Sagar Thakar, news capital, Junagadh.